આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
એમાં એને બીજે થોડોક વાંધો હતો એટલે અહીંયા એના ભેગી વહી ગઈ.
બીજા હારે સંબંધ હતો કે વાંધો હતો?
હા, એને સંબંધ હતો એ.
હમ. તો કેટલો ટાઈમ હાલ્યો એનો?
2 વર્ષ.
2 વર્ષ.
2.25 વર્ષ થાય. હમ.
2 વર્ષ લગ્ન જીવન હાલ્યો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હેલો.
હલો. એક મિનિટ ચાલો.
બોલો.
Hello sir.
હા બોલો.
જીવન સાથી એપમાં?
હા બોલું છું.
હા, આપણે એમાં કેવી રીતે સર?
તમે કેવી રીતે સાંભળ્યું?
આમાં યુટ્યુબમાં જોયું હતું સર.
બસ બસ એ રીતનું જ.
હમ હમ.
આપણે વિડીયો મેલીએ છીએ આપણે યુટ્યુબમાં.
હા હા.
હમ.
તમારે રાજકોટથી છે તો કે
હમ.
ભાઈનું.
કોના માટે?
ભાઈ માટે.
હમ. ભાઈ શું કામ કરે?
ઇમિટેશનનું.
હમ. કેટલી ઉંમર છે?
42. છૂટાછેડા, દીકરો.
યુટ્યુબમાં મૂકવાનું છે?
હમ.
હમ.
હા.
હા. શું નામ છે ભાઈનું?
જયેશભાઈ.
જયેશભાઈ. અટક?
ચભાડિયા.
સભાડિયા?
હમ.
હમ. એક મિનિટ હો.
હા.
રહેવાનું ક્યાં છે?
રાજકોટ.
રાજકોટ એમ ને? બોલો તો તમારો આ વોટ્સએપ નંબર છે?
હમ. હા, અત્યારે આ રહ્યો એ મારો વોટ્સઅપ નંબર.
બોલો નંબર બોલો તો.
97234
97234.
38399.
38399.
બોલો તો નામ બોલો તો.
જયેશભાઈ.
જયેશભાઈ
ચન્નાભાઈ.
ચન્નાભાઈ
ચભાડિયા.
ચભાડિયા. કઈ જ્ઞાતિમાંથી?
પટેલ.
કામ શું કરે ભાઈ?
ઇમિટેશન.
ઇમિટેશન એટલે?
Manufacture imitation. આજે સેટ, ડોકિયાન, બુટીન બનાવે ને.
લેડીઝ માટે?
રાજકોટનું.
હે. કેટલા પૈસા કમાય?
25,000
મહિને? એટલે બનાવે છે કે વેપાર કરે છે?
એટલો એનો નફો, બે ભાઈ પાર્ટનરમાં.
નહીં, ઇમિટેશનમાં વસ્તુ બનાવે છે કે વેચાણ કરો છો?
ના, પોતાની બનાવીને વેચી.
બનાવો એટલે હું બનાવો?
ડોકિયા.
ડોકિયા?
ડાયમંડ રોલનો.
બરાબર. 25,000ની આવક એમ ને? અગાઉ કરેલું તેમાં શું હતું?
એમાં એને બીજે થોડોક વાંધો હતો એટલે અહીંયા એના ભેગી વહી ગઈ.
બીજા હારે સંબંધ હતો કે વાંધો હતો?
હા, એને સંબંધ હતો એ.
તો કેટલો ટાઈમ હાલ્યો એનો?
2 વર્ષ.
2 વર્ષ.
2.25 વર્ષ થાય.
2 વર્ષ લગ્ન જીવન હાલ્યો. એ બાળકો બાળકો થયા?
દીકરો હે ને.
અચ્છા, કેવડો છે?
અત્યારે 10મામાં ભણે.
2 વર્ષ હાલ્યું ને 10મામાં દીકરો આવી ગયો?
અહીં છૂટું થયા અને આજ 13-14 વર્ષ થઈ ગયા.
અચ્છા, એમ કયો ને તઈ.
42 વર્ષ ઉંમર છે ભાઈની.
બરાબર. તો આટલી બધી રાહ કેમ જોઈ પછી તમે?
હવે પટેલમાં તો બહુ રાહ જોવરાવે ને ભાઈ.
એવું છે? કેમ તકલીફ છે પટલો?
તો પટેલમાં થોડીક ખેંચ ને બધી સુવિધા જ હતી, બધી સુવિધા તો આપણે ખાઈએ તો વાર લાગે ને.
હે, સુવિધામાં શું જોયું?
અમારામાં તો બધું માગે, મકાન જોઈ, જમીન જોઈ, ઘરના ધંધા જોઈ, બધું તો હે
નથી મકાન? નથી મકાન મકાન?
મકાન છે હવે.
હે, ક્યાં આગળ છે?
રાજકોટ મોરબી રોડ સેટેલાઇટ ચોક.
હે, પરિવારમાં કોણ કોણ છે?
એ પરિવારમાં બે ભાઈ અમે, મારા ઘરના, મારો બાબો, એનો બાબો અને મારા પપ્પા.
હમ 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 બરાબર બરાબર. હવે આપણે કરવાનું થાય તો કયા સમાજમાં જવું છે?
સારો સમાજ હોય એટલે હાલે આપણે એમ. ટૂંકમાં એનો હાલવું જોઈએ એવું હોવું જોઈએ.
ટૂંકમાં નિભાવી લે એવું જોઈએ એમ.
હમ.
બરાબર ને?
હમ.
હમ.
મકાન હે રાજકોટમાં.
એમ ને?
હમ.
હમ. કાંઈ વાંધો નહીં, ફોટો ભાઈનો મોકલો, આપણે યુટ્યુબમાં મૂકી દઈએ હો.
કાંઈ વાંધો નહીં. આ નંબર ઉપર મોકલો.
બીજી કાંઈ વિગતો આપવી છે?
બીજી જે કાંઈ તમે કયો એ વિગત અહીં.
ખેતીની જમીન છે?
હા.
કેટલી?
10 વીઘા બે ભાઈ.
ક્યાં આગળ આવી?
જામનગર રોડ, કાલાવડ તાલુકો, ખાનકોટડા.
અચ્છા, એ તો ગામડામાં છે એમ ને?
ગામડામાં, જમીન ગામડામાં.
છે. તમે રાજકોટ છો?
અમે રાજકોટ રહીએ. ધંધો જ રાજકોટ.
હા, તો ભાગ્યું આપી દેતા.
અહીંયા તો ભાગમાં.
હમ. બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, હાલો ને.
હા, તમારા આ નંબર ઉપર હું, તમારો આ વોટ્સઅપ નંબર જ છે ને?
આપણો વોટ્સએપ નંબર જ છે.
હમ.
ફોટો મોકલી આપો.
હા, ફોટો મોકલી દઉં.
ભલે ભલે ભલે.
હા, ભલે.
હા હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.